નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ચોવીસ મે થી લઈને એકત્રીસ મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું વાવાઝોડું ગુજરાતમાં અસર કરશે, શું વાવાઝોડું ગુજરાતમાં લેન્ડ કરશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. અત્યારે મિત્રો, અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સર્જાય છે તે વાવાઝોડામાં ધીમે ધીમે પરિવર્તિત થઈ ગઈ છે. અત્યારે લો પ્રેશરમાં તેની પરિસ્થિતિ છે અને આવનારા ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આ જે વાવાઝોડું છે મિત્રો, અગાઉ બે દિવસથી જણાવીએ છીએ કે આ વાવાઝોડું ગુજરાતમાં લેન્ડ કરવાનું નથી, તે મહારાષ્ટ્રને સો ટકા તે અસર કરશે અને મહારાષ્ટ્રમાં આગામી બે થી ત્રણ દિવસમાં થઈને કુલ બાર ઇંચ જેટલો વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. બે દિવસથી મિત્રો આપને જણાવીએ છીએ કે વાવાઝોડાની અસર ગુજરાતને થશે, પરંતુ વાવાઝોડું ગુજરાતમાં લેન્ડ નહીં થાય, મહારાષ્ટ્રને ચોક્કસથી અસર થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હજુ પણ એકત્રીસ મે સુધી વધતા ઓછા પ્રમાણમાં વરસાદ વરસી શકે છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ઘણા મિત્રો વિડીયોનું થંબનેલ જોઈને સીધે સીધા જ કમેન્ટ કરવા લાગી જાય છે, વીડિયો પૂરી જોતા નથી. આપણે એમ નથી કીધું કે વાવાઝોડું ગુજરાતમાં લેન્ડ કરશે. તમામ પ્રકારની માહિતી સંપૂર્ણ વીડિયો જોવાથી ખ્યાલ આવશે, એટલે વિડીયોને પૂરેપૂરી જોતા રહેજો. વાત કરીએ તો પ્રથમ ગરમીની આગાહી. અત્યારે ગુજરાતમાં ભેજનું પ્રમાણ સાહીઠથી લઈને એંસી ટકાની આસપાસ છે અને ગરમીનું પ્રમાણ સાડત્રીસથી લઈને એકતાલીસ ડિગ્રીની વચ્ચે છે. એટલે ગરમીની સાથે સાથે ભેજના પ્રમાણને કારણે આપણને ઉકળાટ અને બફારાનો અહેસાસ થશે અને અમુક વિસ્તારમાં તો પવન બિલકુલ જોવા નથી મળતો, જેના કારણે ચોક્કસથી આપણને બફારાનો અહેસાસ થશે. અત્યારે મિત્રો, તમે પણ જોઈ રહ્યા છો કે અમે પણ પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે, કારણ કે મધ્ય ગુજરાતના આણંદમાં પણ ભેજનું પ્રમાણ સિત્તેર ટકાની આસપાસ છે, ગરમીનું પ્રમાણ વધારે છે અને બીજી તરફ પવનનું પ્રમાણ નથી, એટલે ચોક્કસથી આ પ્રકારના પરિબળો તમામ લોકોને અસર કરનારા છે. હવે મિત્રો, વાત કરીએ તો આ જે સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં હજુ પણ સત્યાવીસ મે સુધી અસર કરે તેવી સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં કહી શકાય કે સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત મધ્ય ગુજરાતના પણ દક્ષિણ તરફના વિસ્તારો હોય, જેમાં ભરૂચ હોય, નર્મદા, વડોદરા, આણંદ અને છોટાઉદેપુરના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થાય. એક નંબર ઉપર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ગણીને ચાલીએ છીએ. સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ગીર સોમનાથ હોય, જુનાગઢ, અમરેલી, બોટાદ અને ભાવનગરના અનેક ભાગોમાં હજુ પણ મેઘતાંડવ જોવા મળે. કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને ત્રણ ઇંચ જેટલા પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે આ વાવાઝોડું ભલે ગુજરાતમાં લેન્ડ ન થાય, પરંતુ તેનો ઘેરાવો મોટો હોવાને કારણે તેની વ્યાપક અસર ગુજરાતને ચોક્કસથી થઈ રહી છે. ધીમે ધીમે આ જે વાવાઝોડું છે એ મહારાષ્ટ્રને તો અસર કરી જ રહ્યું છે, પરંતુ તેની અસર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગામી ત્રણ દિવસ ચોક્કસથી મળવાની છે અને હજુ પણ ગુજરાતમાં એકત્રીસ મે સુધી આ સિસ્ટમની થોડી ઘણી અસર રહેશે અને છૂટો છવાયો વરસાદ પણ રહેવાનો છે.
આવનારી તારીખ એકત્રીસ તારીખ સુધીમાં તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ ભાગોમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. કચ્છના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ એકત્રીસ મે સુધીમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, આવનારા દિવસોમાં વધુ વિસ્તારો સાથે તમને ચોક્કસથી માહિતી આપી દઈશું. આ એક પૂર્વાનુમાન છે જેને અત્યારે દસથી પંદર ટકા ગણીને તમારે ચાલવું. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ પંદરથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં મેઘતાંડવ સાથે જોરદાર પવન ફૂંકાય અને ભયંકર વીજળી થાય અને વીજળીથી મિત્રો જાનહાનિ પણ થઈ શકે છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે ઢાંકી દેજો અથવા તો સુરક્ષિત સ્થળે લઈ લેજો, જેથી આપણને આવનારા ત્રણ દિવસ જે વરસાદની આગાહી છે, વાવાઝોડાની આગાહી છે અને વીજળીની આગાહી છે, તો તમામ પ્રકારની જે વસ્તુઓ છે એનાથી કંઈક મહદઅંશે આપણે સુરક્ષિત રહી શકીએ. બીજી તરફ મિત્રો, વૃક્ષો પડી જવાની ઘટના પણ બની શકે છે, પવન મોજા ઉછળી શકે છે, દરિયામાં મોજા ઉછળી શકે છે, ભયંકર વીજળી થઈ શકે છે. એટલે એકત્રીસ મે સુધી હજુ પણ જાળવવું જરૂરી છે. અને તારીખ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીમાં તો કેરળમાં પણ ચોમાસું દસ્તક આપી દે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.